Melodies we haven't played.
નમસ્કાર મિત્રો, મારી ચેનલ પર ફરી એકવાર સ્વાગત છે તમારું. આ વિડીયોમાં આપણે અનબોક્સ કરીશું MZ M51 સાઉન્ડબાર છે આ. અને આ સાઉન્ડબાર તમારે લેપટોપ, ડેસ્કટોપ કે પછી ટીવીની અંદર, LCD ટીવીની અંદર કનેક્ટ કરી શકાશે. આ હોમ ટીવી સાઉન્ડબાર છે અને એની અંદર જોઈએ તો આ વાયરલેસ સાઉન્ડબાર છે અને 3 લાઉડ ક્લિયર આવશે અને type C fast charging support કરે છે અને M51 એનું મોડલ નંબર છે અને એની અંદર વાયરલેસ ચાલશે, FM ચાલશે અને આ ડબલ સ્ટીરિયો સ્પીકર છે. આ USB એટલે કે પેન ડ્રાઈવ ચાલશે, આ મેમરી કાર્ડ છે અને આ ઓક્સ કેબલ છે અને આ ઇફેક્ટ છે, સ્ટીરિયો ઇફેક્ટ છે અને અહીં આગળ બેટરી બતાવે છે, બેટરીનો ઓપ્શન છે અહીં આગળ. અને આ રીતે આ બોક્સ છે. જે સ્પેસિફિકેશનની વાત કરીએ તો વાયરલેસ બ્લુટુથ કનેક્ટિવિટી આવશે અંદર અને 10 મીટરની આની રેન્જ આવશે અને 2400 એમએચની આ બેટરી કેપેસિટી અંદર આવે છે અને 3.5 mm audio jack supported છે આ અને 10 વોલ્ટનું આ સ્પીકર આવશે અને type C fast charging support કરે છે અને આ computer USB to 3.5 mm jack આવશે અંદર. આ સ્પીકરનું હવે આ બોક્સ ઓપન કરીશું આપણે હવે અને જોઈશું અંદર કંપની શું આપે છે આપણને એક્સ્ટ્રા. આ રીતે એક નીકળે છે અંદરથી, આ ટાઈપ સી ચાર્જિંગ કેબલ નીકળી જાય છે અંદરથી એક આ, અને આ ટાઈપનું એનું બોક્સ પેકિંગની અંદર આવશે. સાઈડ પર આ મૂકી દઈએ. આ રીતે એનો કોથળી MZ કંપનીની ચડાયેલી જ આવે છે ઉપર અને આ રીતે આ સાઉન્ડ બાર છે. આ રીતે આ સાઉન્ડ બાર છે. અહીંયા આગળ તમને એક અહીંયા આગળ સ્પીકર મળી જશે અને એક અહીંયા આગળ સ્પીકર મળશે અને અહીંયા MZ કંપનીની બ્રાન્ડ એટલે કે MZ કંપનીનું આ લોગો લગેલો જ છે અને આ આવશે આગળ આ રીતે જારી લગાવેલી આવશે અને આ રીતે એનો લુક છે હું જે તમને બતાવી રહ્યો છું. અને આ રીતે અહીંયા આગળ રબર લગાવેલું આવશે જે સ્પીકર ખસે નહીં એટલા માટે આ મૂકીએ તીકડે વાગે તીકડે ખસે નહીં, આમ આગું પાછું ના થાય. અને આ રીતે આ સ્પીકર છે ને સ્પીકરની વાત કરીએ તો અહીંયા આગળ ઉપર અહીં મોડ અલગ અલગ મોડ માટે આવેલું છે. અહીંયા આગળ આવશે બ્લુટુથ મોડ, FM mode અહીંથી બદલાશે. આ પ્લસ છે, વોલ્યુમ પ્લસ કરવો હોય કે માઇનસ કરવો હોય તો આ બેથી થશે અને અહીંથી પુશ અને પ્લે અહીંથી થશે, પુશ અને પ્લે અહીંથી થશે. અને અહીંયા આગળ તમારે કોઈ મોબાઈલ મૂકવો હોય મૂવી જોવા માટે કે MP3 વગાડવા માટે તો અહીં આગળ મોબાઈલ મૂકી શકાય, એટલા માટેનું આ સ્ટેન્ડ છે ઉપરની સાઈડે સ્પીકરની ઉપર. અને આ રીતે એની પાછળની સાઈડે આ રીતે ડિઝાઇન આપેલી છે કંપનીને. અહીંયા આગળ 3.5 mm જેક લાગશે અને અહીં આગળ પેન ડ્રાઈવ લાગશે અને અહીંયા આગળ તમારે મેમરી કાર્ડ નખાશે અને ટાઈપ સી ચાર્જર લાગશે. અહીં આગળ અહીંથી ઓન ઓફ થશે.
Welcome to NZ Music World.
આ રીતે એનો સાઉન્ડ છે.
Bluetooth mode.
અને આ વિડીયોની અંદર આપણે સ્પીકરનો સાઉન્ડ ટેસ્ટ કર્યું છે અને કેવી ક્વોલિટી છે એ પણ બતાવીશ તમને આ વિડીયોની અંદર.
Connected.
હવે આપણે સોંગ ગીત કે કંઈ વગાડીને તમને ટેસ્ટ કરીને બતાવું સાઉન્ડ.
Hold me close till I get up. Time is barely on our side. The storms we chase are leading us, and love is all we need. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss.
આ રીતે આ સ્પીકરનો સાઉન્ડ છે. આપણે આ ટેસ્ટ કર્યો આ વિડીયોની અંદર. અને આ મોબાઈલ આપણે ઊભો પણ મૂકી શકાય અને આ રીતે સ્પીકરની ઉપર આડો પણ મૂકી શકાય. કોઈ ગીત કે કોઈ મૂવી એવું જોવું હોય તો આ મોબાઈલ સ્પીકરની ઉપર મૂકી શકાય. આ રીતે આ સ્પીકર છે અને આ સ્પીકરનો આપણે ઓડિયો ટેસ્ટ કર્યો આ વિડીયોની અંદર. મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.